બેન, કયા ગામથી આવો છો? ફળસર, મોરબી જિલ્લો, બરાબર ને?
આ મોરબી જિલ્લો, તાલુકો મોરબી.
હા, ધનીબેનને શું તકલીફ હતી?
પહેલાંથી રાત્રે સૂતા હતા ને આજકાલ જેવું આવી ગયું એટલે હાલી ન શકતા, બરોબર.
બરોબર
પછી અમે મોરબી, રાજકોટ એ બધી દવા લેવા ગયા, અહીંયા બધા ઓપરેશનનું ને એવું બધું કહેતા.
બરોબર.
પણ પછી અમને અહીંનું એડ્રેસ દીધું કાલાવાડનું, બરોબર.
હા,
એટલે અમે અહીંયા આવ્યા તો અહીંયાથી અમે એક ને બે, આ ત્રીજી વખતે તો કમ્પ્લીટ હાલતા થઈ ગયા છે.
પહેલી વાર આવ્યા ત્યારે આમ હાલી ચાલી શકતા?
ના, ઘોડી લઈને હાલતા, ઓમ ન.
વાળી
ઘોડી લઈને હાલતા,
હા
આજકાલ જ આવે.
બરોબર. આ ત્રીજી વખતે ધનીબેન આમ તો આ વખતે જ ના પાડતા હતા કે નથી જવું, બરાબર.
હા, નથી જવું, કમ્પ્લીટ છે, છતાંય અમે લઈએ,
ના ભાઈ, તું જઈને દવા લેવા.
પણ આ વખતે કમ્પ્લીટ થઈ ગયા છે. હા,
ધનીબેન, એક ખાલી થોડોક આટલા ચક્કર મારો તો નથી નસ દબાણી, એટલે પહેલી વાર આવ્યા ત્યારે હાલવામાં ઘોડીનો ઉપયોગ કરવો પડતો, બરાબર ને?
આમ ઊભા થઈને હાલ. હા હા, ઘોડીનો ઉપયોગ કરવો પડે.
અત્યારે ઘોડી વગર ફરિયામાં બધા હાલી શકે?
આ બધે બાથરૂમ બાથરૂમ જે આવે એના હાથે જે આવે.
હા, બેહો જાય, બરોબર. કેટલો ફેર હે પેલા કરતા?
જાજો કે.
હા, તમારે પૂરતું બધું કામ કરવામાં કંઈ વાંધો નથી, બરાબર ને?
હા.
હા, રોકાઈ જવું હોય અહીંયા મહિનો દી?
ના.
એક તમારો મોબાઈલ નંબર કહેજો.
મારો મોબાઈલ નંબર છે છોતેર ડબલ જીરો સત્તર બ્યાસી ત્રેપન.
હા, આ તમારું નામ?
મારું નામ વસંતભાઈ.
હા, વસંતભાઈ ફડસરથી આવે, એનો નીચે મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં મૂકી દે. કોઈને આ પ્રકારની તકલીફ હોય, બરાબર, તો જરૂર પડે તો આ ટ્રીટમેન્ટ આપણે લઈ શકાય.
હા
અને બોન સેટિંગ એટલે કાયરોપ્રેક્ટિસ થેરાપી કહેવાય. આમાં શરીરનું જે એલાઇનમેન્ટ વિખાણું હતું એ આપણે એલાઇનમેન્ટ એડજસ્ટમેન્ટ કર્યું, બરાબર ને? અને જે દુખાવો છે, હાલી ન શકતા, ઊભા રહી ન શકતા, બરાબર, વોકરની જરૂર પડતી, એ અઢાર તારીખ આવે તો અહીંયા મહિનો થાય, મહિના પહેલાં આપણે રેડી થઈ ગયા, બરાબર.
હા, રેડી થઈ ગયા. અમે બીજે ઘણી તકલીફ મધીને પડતી, બીજે ઘણી દવા લીધી, પણ અહીંથી સો એ સો ટકા ફેર પડી ગયો છે.
હા, સારું. એટલે બોન સેટિંગનું આ જ મેન છે કે એલાઇનમેન્ટને લગતી તકલીફ હોય ને તો તમને ઇન્સ્ટન્ટ એટલે વિધિન વન ટુ ટુ, એકથી બે અઠવાડિયાની અંદર જ ફાયદો દેખાય.
અને બીજી દવામાં ઓલી બીજી દવાથી સાહેબ શરીરમાં બીજું તકલીફ ઊભી થતી, બરોબર.
હા
તો અહીંથી એ તો કંઈ છે જ નહીં.
યા, એટલે મિકેનિકલ ફોલ્ટ અને અમારી ભાષામાં કહેવાય, ટૂંકમાં એક પ્રકારનું શરીરનું એલાઇનમેન્ટ વિખાણું હતું, એ આપણે એલાઇનમેન્ટ રેડી કરી દીધું. આ વિડીયો આપણે વોટ્સઅપ, સોશિયલ મીડિયા ઉપર મૂકી શકીએ.
હા, મૂકો, કાંઈ વાંધો નહીં. હા, તમ તારે મૂકો.